Hello guys, welcome back to my new vlog. કેમ છો? મજામાં? તો ગાઈસ, અહીંયા મારી મમ્મીએ સોફાન કવર પાથરી દીધા હે, અહીંયા બા પૂજા કરે હે. તો ગાઈસ, હવે હું જઉં છું સ્કૂલે. તો ગાઈસ, અમે સ્કૂલથી બપોર આવી ગઈ હતી ને પછી અમે આરામ કર્યો અને પછી ઉઠીને ચા પીધી ને અહીં બધા બેઠા બેઠા વાતો કરીએ હી. આજ જો મમ્મી કેવો ચેટો હે, અને દાદા બેઠા હે અને બા એમના ફ્રેન્ડ જોડે નીચે બેસવા ગયા હે. આજ અગિયારસ છે તો આજ બધા ધૂન કરશે, તો હું તમને એ બતાવીશ.
પગોતી ગઈ.
ગાઈસ, તો અત્યારે મારા પપ્પા એ લોકો આરતી કરે છે, જુઓ.
જા લઈ જાઓ હળો, હું અગરબત્તી કરી દઉં, જા.
જય તુલસી માતા, હે મારી માં.
તો ગાઈસ, અત્યારે મારી મમ્મીની તબિયત થોડી ખરાબ છે એટલે બધું ખાવાનું ને એવું મારે બનાવવાનું છે. તો હું ડુંગળીનું શાક બનાવું, એટલે ડુંગળી સમારું અને પછી ડુંગળી શાક બનાવું.
જમવાનું છે.
એટલે મમ્મીનો પગ દુખે છે ને, નસ ચડી ગઈ પગની એટલે. ગાઈસ, તો અત્યારે મેં જમવાનું બનાવી દીધું છે. અહીં પપ્પાને કાનો જમવાનું કાઢે છે. તો જમવામાં આજે બનાવ્યું શાક ભાખરી. મેં મમ્મીની તબિયત થોડી એમને શું કહેવાય, પગની નસ દબાઈએ ને તો અત્યારે શિયાળામાં વધારે દુખે ને, એટલે જો બેઠી છે સાંજની. તો બસ હવે અમે બેસશું જમવા.
પાર્ટી આરામ ઉપર છે.
હે,
પાર્ટી આરામ ઉપર છે.
પાર્ટી આરામ ઉપર હે. આજનો અને કાલનો ડિપાર્ટમેન્ટ મારો બધો શિયાળાનો. હવે શિયાળો એટલે શનિ રવિ આવું જ રહેશે નહીં હે તે?
ના, હું હાચવીશ પગને થોડો.
તો હાજી તો પગ તો થોડો દુખે, હાલવામાં દુખે જ ને. તો
દુખે એટલે બહુ દુખે.
એ બેઠી હે, હું સ્કૂલથી આવી તારની બધું હું કરું છું. તો બસ હવે હું બેસું જમવા. ગાઈસ, તો અત્યારે મેં મમ્મીએ ખાઈ લીધું છે અને એ પપ્પાને કાનો જમે અને દાદા એ જમી રહ્યા છે. અને અહીંયા અમે ટીવી જોવી ખાતા હતા, ટીવી જોવે છે. તો બસ હવે આપણે જમી લે, પછી આપણે કામ કરશું. ગાઈસ, તો અત્યારે મારા બાને એમને લોકો એમના ફ્રેન્ડ ને લોકો છે ને અહીંયા ભજન કરે, અગિયારસ છે એટલે જો બતાવું.
તો ગાઈઝ, અત્યારે હું અને મારા ફ્રેન્ડ ને બધા બહાર આવી. જો પિંચો, એ પિંચી. બોલ પિંચો. તો ગાઈઝ, જો અમાર પિંછડી, હા, પિંચો જો તો નહીં. અહીંયા ચોકલેટ ખાવી તારે? જો અહીંયા કુકુ, કુકુ આયુ. પિંચો, તું કુકુ હું. ગાઈસ, તો અત્યારે હું ઘરે આવી ગઈ છું ને અહીંયા મમ્મીને લોકો ટીવી જોવે છે. હવે કાનો ખાટલા પાથરે. તો ગાઈસ, આ વિડીયોને હું અહીંયા જ એન્ડ કરું છું. મળીએ આપણે કાલના બ્લોગમાં. બ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. ત્યાં સુધી બધા જય શ્રી કૃષ્ણ.